આજકાલ સૌથી વધુ કોઈ ચર્ચા હોય તો તે છે ડીસા નગરપાલિકાની ચર્ચા. સોશિયલ મીડિયામાં બનેલા ગ્રુપોમાં ડીસા નગરપાલિકાની ગંભીર બેદરકારીઓને દરરોજ રજૂ કરવામાં આવે છે, ત્યારે ડીસાના મારવાડી મોચીવાસના રહીશો રસ્તાના સમસ્યાને લઈ પરેશાન થઈ ગયા છે. આ છે ડીસાનો સૌથી ગીચ વિસ્તાર મારવાડી મોચીવાસ વિસ્તાર. આ વિસ્તાર શહેરના મુખ્ય બજારની નજીક આવેલો છે અને આ ઉપરાંત તેની બાજુમાં જ આવેલું છે ડીસાનું મુખ્ય સ્મશાન. પરંતુ આ વિસ્તારમાં રસ્તાઓની જે હાલત છે તેનાથી અહીંથી પસાર થતી અંતિમ યાત્રાના ડાઘુઓ પણ ઘણીવાર પડી જતા હોય છે અને અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બની જતું હોય છે. આ વિસ્તારમાં રહેણાંક મકાનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આવેલા હોવાના લીધે આ વિસ્તારના રહીશો કામકાજ અર્થે બહાર જાય અથવા બાળકો શાળાએ જાય ત્યારે પણ નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. આટલું ઓછું હોય તેમ આ વિસ્તારના સફાઈનો પણ મોટો અભાવ જોવા મળી રહ્યો હોવાના લીધે ગટરો ઉભરાઈ રહી છે અને સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ ગઈ છે, જેના લીધે સ્થાનિકોમાં ભયાનક રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈ સ્થાનિકોમાં ડીસા નગરપાલિકા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ઓય રોડ રસ્તા હાવ ખરાબ છે અને કોઈ કોઈ તંત્ર ઓય દેખવાય આવતું નથી. ઓયથી પાછું શમશાન નજીક પડી રહ્યું છે, શમશાન રોડ નજીક પડી રહ્યો છે, એની કારણે આ રસ્તા કમ્પ્લીટ સુધારો અને કમ્પ્લીટ કરાવવાના છે. અને પાયડીને ઓય નજીક શમશાન બાજુ બાજુ ઓયથી નજીકનું નજીકને પાછા ઓયથી લાશો લઈ જાય ને હેડીને તો એ બધા લપસી લપસીને પડી જાય છે. ને ઓયથી સ્કૂલો એ જાય, સ્કૂલો છોકરા જાય ને તો સાયકલો લઈ લઈને સાયકલો પડી જાય ને છોકરા પડી જાય છે ને વરસાદનું પાણી ભરાઈ જાય છે અને કોઈ સફાઈ કરવા વાળું કોઈ આવતું છે નહીં.
અહીંયાના કોર્પોરેટર કોઈ સાંભળતા નથી.
ના, ઓયના કોર્પોરેટર કોઈ સાંભળતા છે નહીં.
આ બાબતે નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરી ખરી?
ઘણીએ કરીએ, આગળ એ કરીને 10 દિવસ પહેલાં કરીએ.
તો તમને શું જવાબ આપ્યો?
એ એમ કે થઈ જશે, થઈ જશે.
ક્યારે થશે?
2-4 દિવસમાં થઈ જશે.
શું સમસ્યા?
અને રોડ ગંદકી થાય રહી है, રોડ વણતો હે કોની, ખૂબ ગંદકી થાય રહી है. વરસાદ પણ ભરે રહ્યો है, પાણી રાત ભેગો થાય, પાણી બાળકો બીમાર થાય, ગંદકી થાય, છોકરા બહાર રમે કે ટાબરિયા કચરો થાય.
આ સમસ્યા કેટલા ટાઈમથી છે?
और થાય કેટલા વર્ષ થયા, કેટલા વર્ષ થયા.
આ બાબતે નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરી ખરી?
આ 3-4 જણા પડી ગયા અહીંયા. હું પોતે 3 વાર પડી ગઈ છું ને અહીંયા હે ને આ પથરા મૂકીને ગયા છે, પણ આ પથરા એને 2-4 જણાને વાગી ગયા, ઉછળતા માથામાં વાગીએ. એટલે આ તો મેં જાણ કરી નગરપાલિકામાં, પણ ફોટા પાડી પાડીને જાય છે, કોઈ આવતા નથી. હા, કેટલી વાર અઠવાડિયા મેં 4-5 જણા ફોટો પાડવા આવ્યા, પણ એક બી આયા નથી હજી વળી. હા, ને આ બાજુ તો કોઈ ગળી મેં નહીં વાળવા આવતો, નહીં આ બાજુ આવે કોઈ.
કોર્પોરેટર કે આવતું નથી. કોર્પોરેટર કે અમારી એરિયા આવતું જ નથી તો કઈ એરિયામાં આવે છે?
હા, કોર્પોરેટર કહે કે આ એરિયામાં નહીં આવતો તો ક્યાં જાય? આ એરિયો કેનો હોય પછી? હા,
આ બાબતે નગરપાલિકાના સત્તાધીશોને તમે જાણ કરી ખરી?
આ જાણ કેટલી વાર કરી પણ કોઈ આયા નથી. હજી વળીને માપી માપીને જાય પણ આવતા નથી આ બાજુ કોઈ.
તમે આવી જાઓ.
હા,
તો તમારી માંગ શું છે આ લોકો પાસે?
અમારે આ બસ રોડ બનાવવાની માંગ છે અમારી, બસ બીજો કઈ નહીં કે આ રોડ બનાવો. હા, બીજો કઈ નથી. મારે આ માંગ છે કે આ છોકરા પડી જાય, છોકરા આવી આવીને ત્રણ ચાર જણા પેલી મગાથી આવીને પડી ગયા બિચારા લપસી લપસી, તો એને વાગે તો એની જિમ્મેદારી કોણ લે? હા હા.
ને પાછું અહીંથી પાછું સ્મશાન નજીક પડે.
તમારા નામ?
અહીંયા મોચીવાસમાં કોઈ આવતું નથી. અહીંયા રોડ બોર્ડ હાવ તૂટેલા છે, અહીંયા પાણી ભરાય છે કે એકલો કીચડ થાય છે. વારંવાર ફરિયાદ કરતાં કોઈ સાંભળતું છે નથી. એને તાત્કાલિક તમે આવીને એનું તરત એનું નિવારણ કરો.
નિર્ણય કરો.
અહીંયા ગંદકી ખૂબ થાય છે અને અહીંયા બીમારી બી વધારે ફેલાય છે. છોકરાઓ વારે ઘડીએ મેલેરિયાના અને ડેન્ગ્યુના એના કેસ થાય છે અહીંયા. તમે ગમે તેમ રીતે એનું તાત્કાલિક એનું નિવારણ કરો અને સફાઈ થાય તરત ને તો એનો રોડ બને સારી રીતે, એવું કંઈ કરો એનું.
અહીંયાના કોર્પોરેટર કોઈ વાપરતો નથી.
મેં કેટલી વાર કીધું છે નગરપાલિકામાં બધે, તો કોઈ સાંભળતું નથી.
કોર્પોરેટર
સરકારી કર્મચારી એકે આ બાજુ આવતો નથી ને એકે કોઈ વોર્ડનો ઉમેદવાર એક બી આવતો નથી આ બાજુ.
અહીંયા રોડ બનશે તમારો આવતો નહીં આવતો.
આ બાબતે સત્તાધીશોને જાણ કરી ખરી તમે?
આ બાબતે કેટલી વાર જાણ બી કરી છે નગરપાલિકાને, કેટલી વાર જાણ કરી છે કે ભાઈ અહીંયા ગંદકી ખૂબ થાય છે. હવે કોઈ વારે ઘડી કોઈ સાંભળતું છે નથી. અહીંયા બીજે બધે કહી નાખે છે પણ અહીંયા મોચીવાસમાં કોઈ આવતું નથી આ બાજુ.